ગાંધીધામ મહાનગરપાલિકા અને અમદાવાદ ઇસરોના સહયોગથી આદિપુર ખાતે મૈત્રી મહાવિદ્યાલયમાં તારીખ ત્રેવીસ નવેમ્બરથી પચીસ નવેમ્બર સુધી ઇસરો એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવેલ. આ ત્રણ દિવસ દરમિયાન ગાંધીધામ, આદિપુર અને અંજારના કુલ નવ હજાર પાંચસો એકાણું વિદ્યાર્થી અને શહેરના એક હજાર ચોપન મુલાકાતીઓએ આ એક્ઝિબિશન નિહાળ્યું હતું. એટલે કુલ દસ હજાર પાંચસો પંચાવન વ્યક્તિઓએ આ વિક્રમ સારાભાઈ સ્પેસ એક્ઝિબિશન જોવાનો અનેરો લ્હાવો લીધો હતો. પચીસ નવેમ્બરના સાંજે સાડા પાંચ કલાકે આ એક્ઝિબિશન કાર્યક્રમનું શાનદાર સમાપન કરવામાં આવેલ, જેમાં કાર્યક્રમના મુખ્ય અધ્યક્ષ ગાંધીધામ મ્યુનિસિપલ કમિશનર શ્રી મનીષભાઈ ગુરવાની અને મૈત્રી મંડળના ટ્રસ્ટી અશોકભાઈ દરિયાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત અમદાવાદથી પધારેલ વૈજ્ઞાનિકોમાં પરેશભાઈ સરવૈયા, રાજેશભાઈ અજવાણિયા અને રામકૃષ્ણ ઠાકરની ઉપસ્થિતિમાં આ સમાપન કાર્ય યોજાયું હતું. આ પ્રસંગે શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને ભાજપ શહેર મહામંત્રી મનોજભાઈ મૂલચંદાણી પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમના આરંભે પધારેલ મહેમાનોનું શાબ્દિક સ્વાગત મૈત્રી મંડળના ટ્રસ્ટી અશોકભાઈ દરિયાણીએ કરેલ. ત્યારબાદ પધારેલ તમામ મહેમાનોનું શાલ અને પુસ્તકથી સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે જ અમદાવાદ ઇસરોમાંથી પધારેલ વીએસએસઈ ટીમનું સન્માન ગાંધીધામ મ્યુનિસિપલ કમિશનર શ્રી ગુરવાની સાહેબે કર્યું હતું. તેમજ આ સાથે એક્ઝિબિશનના કન્વીનર શ્રીઓ તથા અમદાવાદ ખાતે તાલીમ લીધેલ વિદ્યાર્થીઓ વગેરેને સન્માનિત કરવામાં આવ્યા હતા. ઇસરોની વૈજ્ઞાનિક ટીમે ગાંધીધામ કમિશનર શ્રી મનીષભાઈનું સન્માન કર્યું હતું. ત્યારબાદ કન્વીનરો રાકેશભાઈ પટેલ, કમલેશભાઈ પટેલ અને નિખિલભાઈ આસરને પણ પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા. તેમજ જે સંકુલમાં આ પ્રદર્શન યોજાયું હતું તે સંકુલને પણ તેમના તરફથી મોમેન્ટો આપવામાં આવેલ. આ ઉપરાંત ત્રણ દિવસ દરમિયાન જે પણ શાળાના વિદ્યાર્થીઓએ એક્ઝિબિશનમાં સ્વયંસેવક તરીકે સેવા આપી હતી તે તમામને સન્માનપત્ર, પેન અને ટોપી આપી સન્માનિત કર્યા હતા. આ કાર્યક્રમમાં વૈજ્ઞાનિક પરેશભાઈ સરવૈયાએ ઇસરોની માહિતી તેમજ ત્રણ દિવસના અનુભવ વર્ણવ્યા હતા. તેમજ વિદ્યાર્થીઓને માર્ગદર્શન અને પ્રેરણા આપવા માટે ગાંધીધામ મ્યુનિસિપલ કમિશનર મનીષ ગુરવાની સાહેબે પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું. તેમજ તેમણે જણાવ્યું હતું કે તેમના એક ઈમેલથી ઇસરોના વૈજ્ઞાનિકો ગાંધીધામમાં આ પ્રદર્શન યોજવા માટે તૈયાર થયા અને ખૂબ જ ટૂંકા ગાળામાં વિદ્યાર્થીઓ માટે આ સરસ મજાનું એક્ઝિબિશન ઊભું કર્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવામાં ગાંધીધામ મહાનગરપાલિકાના મોહનભાઈ આહિરને ખાસ જવાબદારી આપવામાં આવી હતી. જ્યારે કાર્યક્રમની આભાર વિધિ શાળાના આચાર્ય કમલેશભાઈ પટેલે કરી હતી અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન એમપી પટેલ કન્યા વિદ્યાલયના આચાર્ય કૈલાસબેન ચિત્રોડાએ કર્યું હતું. ત્રણ દિવસ સુધી મૈત્રી મહાવિદ્યાલયમાં યોજાયેલ આ વિક્રમ સારાભાઈ સ્પેસ એક્ઝિબિશન સમગ્ર ગાંધીધામવાસીઓને તેમજ તમામ શાળાના વિદ્યાર્થીઓને યાદગાર બની રહે એવું રહ્યું હતું. Report by Bharati Makhijani, Gandhidham.